ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા જાહેર રસ્તા ઉપર થયેલા દબાણને પગલે કાર્યવાહી કરી હતી. દબાણ હટાવ સેલ દ્વારા પીરછલ્લા, વોરા બજાર અને ઘોઘા ગેટ ચોકમાં દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ભાવનગર શહેરના પીરછલ્લા, વોરા બજાર અને ઘોઘાગેટ ચોકમાં રસ્તામાં નડતરરૂપ દરેક નાની મોટી ચીજ વસ્તુઓને જપ્ત કરવામાં આવી હતી. આમ મહાનગરપાલિકા દ્વારા મુખ્ય બજારમાં ચેકિંગ હાથ ધરતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો, ત્યારે વેપારીઓમાં એવો પણ સવાલ ઉઠ્યો હતો કે ઉપરના માળે રસ્તા પર શો માટે ડ્રેસો ટીંગાડેલા હતા, તેને પણ મનપા નડતરૂપ દબાણ ગણે તે કેટલું યોગ્ય ગણી શકાય?
પબ્લિક હેરાન થાય બરોબર. સાહેબ, માનવતા અંદર ઉતારો ને. આવી રીતે દરેક વ્યક્તિ આવીને એમ કે આનો ઉપાડ લો, એવી રીતે નહીં. વ્યક્તિગત નથી કીધું, અમે ઓવરઓલ પોઝિશન
લઈ જાઓ, સાઈડમાં વયા જાઓ, સાઈડમાં વયા જાઓ.
લઈ લઉં છું બધી, લઈ લે, લઈ લઉં છું,
લેવા માંડો બધે બબે લઈ જાઓ, લઈ જાઓ.
લઈ લઉં
ફોન કરશો ને તો
પાર્કિંગ છે એની પાછળના ભાગમાં જેટલી લગત જગ્યામાં તે બધા દબાણ થઈ ગયા છે. આંટો બતાવું તો ત્યાં હતા, બરોબર છે. અને એલઆઈસી પડતો એક આંટો લઈ આપણે ઓલું શું નામ પથિક આશ્રમ વાળો ખૂણાથી લઈને આખો રૂટ આજે.
અને પીરસલ્લાની ડ્રાઈવ ગોઠવી. એમાં આપણે ત્રણ ડ્રાઈવ.
છેલ્લા અત્યારે ઊભા પટ્ટામાં લેજો, હું અત્યારે જોઈને આવ્યો, ઊભા પટ્ટામાં તે ઘણી લારીવાળા અહીંયા પાર્કિંગમાં.
લઈ લઉં આજે જ મૂકી દેજે.
લઈ જાઓ. ભલે આજે હું આજે જ આવ્યો, હું ના હું આજે જ આવ્યો.
સોરી સોરી સોરી.
ના ના, બુલેટ ની બધું જોવો, આ કઈ દાદાગીરી તમારી.
હે ભાઈ, એ લઈ લે.
હાલો લઈ લો. એ ભાઈ, રેવા દો તમે.
અંદર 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 વાંચતો ખરા એટલે.
ના ના, તમે મોઢા હું જોવો છો.
આમ ગયા.